આજે તો સવાર સવારમાં ધાબળો ઓઢીને લાગી ગઈ હતી અને ચોટલા વણવા હારું.
有人，
ચારેક દિવસથી આપણો વ્લોગ આગળ પાછળ થયા કરે છે, તો મેં આજે બે દિવસનો વ્લોગ સાથે જ મૂકી દઉં છું, એટલે આપણું પતે આપણું પતે એટલે પછી કાલથી રેગ્યુલર આવશે એમ. તો દીદી આવી હતી એટલે કાલે સવાર સવારમાં મેં મંગાવ્યું હતું સાદું ખમણ અને એની સાથે મસ્ત ઝીણી સેવ. પછી ખમણના પીસ કરી નાખ્યા મેં. પછી દર વખતેની જેમ આદતથી મજબૂર મેં ખાઈ લીધું એક પીસ, કેમ કે મને વઘારેલું ખમણ કરતાં સાદું ખમણ વધારે મજા આવે. પછી ખમણમાં મેં મસ્ત વઘાર કર્યો, સેવ નાખી ઉપરથી અને કાંદા અને મરચાં વગર તો ખમણ અધૂરું કહેવાય. પછી તે ખાઈને હું બેઠી ખીચડી બનાવવા માટે. ખીચડી તો બનાવી કાઢી છે, કઢી પછી ગરમ ગરમ જ બનાવે તો સારું લાગે. અત્યારે હું બનાવું છું ઠેચા એમ કહે તે મરાઠીમાં, મેં બી ટ્રાય કરી જાઉં કેવું લાગે તે. તો આ દાણા, લસણ અને મરચું મેં શેકી નાખ્યું છે તવામાં તેલમાં. મેં થોડીક તીખી નહીં લાગે તેવી બી મરચું લીધું છે. હા, તે શેકાય એટલી વાર મમ્મીએ પપૈયું કાપ્યું તે ખાઈ લીધું. મેં કેટલા વર્ષ પછી ખાઉં છું તમને ખબર? ત્રણ ચારેક વર્ષ પછી ખાઉં છું મેં પપૈયું. પહેલી જ બાઈટમાં એટલું મીઠું લાગ્યું ને મેં કરું મેં આ ત્રણ વર્ષમાં કેમ નહીં ખાધેલું. વધારે ગરમ પડે ને એટલે મેં નહીં ખાવા, એક જ ચીર લાવેલી છું. તેટલી વારમાં આપણું દાણા, મરચું, લસણ મસ્ત શેકાઈ ગયું. એક ખાલમાં એ બધું નાખી દીધું, મીઠું, પછી આદુ લસણની પેસ્ટ બી નાખી હતી મેં અને ધાણો, પછી મસ્ત એને વાટી નાખ્યું. જો આ ચટણી કેટલી મસ્ત દેખાય છે, એટલી બ્યુટીફુલ દેખાય છે. મને આ બી બ્યુટીફુલ લાગે છે બોલો. પણ આટલી સ્મેલ બી એટલી મસ્ત આવતી હતી ને એ ટેસ્ટમાં બી એક નંબર હતી. આ દાળ ભાત સાથે, રોટલી શાક સાથે, બધા સાથે મજા આવી જાય આ. પછી મેં બનાવી ગરમ ગરમ કઢી અને પછી જમવા બેસી ગયા અમે મસ્ત ખીચડી, કઢી અને પેલું ઠેચા બનાવ્યું તે ખાઈને પછી અમે જોયા કરતા હતા રીલ. પછી દીદી ચેવડા લાવી હતી તો તે ખાધો. પછી આજે મેં ફોટોસ પાડવાનો વિચાર કર્યો હતો તો મેં એક બાજુ આઈલાઇનર લગાવીને બેઠી છું, પણ બીજી બાજુ લાગતું જ નથી તે દિવસને જેમ.
有人。
અત્યાર સુધી સુરત દાદા બી બહાર હતા, હા, પણ મારી ફોટોસ પાડવાની વારી આવી એટલે સુરત દાદા બી ગયા. મેં તો પછી રહેવા જ દીધું ફોટોસ પાડવાનું. પછી સાંજે મેં જમી લીધું મેથી ભાજીના રોટલા અને મગ. પછી ખાધું ચકુ લાવી હતી તે આમલી. તો આજ સુબહ સુબહ મેં બેઠ ગઈ હતી ચોટલા ઓળને. શું કરે, સવારમાં આટલી બધી ઠંડી લાગે તો ધાબળો ઓઢીને ચોટલા ઓળવા પડે. પછી અમે બેઠા બહાર તાપવા માટે. જો મેં આના ચોટલા કેટલા મસ્ત ઓળ્યા છે, કેમ કે હોસ્ટેલમાં મેં જાતે જ વાળેલા ને એટલે મને આટલી સારી રીતે આવડે છે. પછી હું બેસી ગઈ ચેવડો અને ચાય પીવા માટે. ચેવડો ખાઈને હું નીકળી ગઈ દીદીના રૂમ પર જવા માટે. આજે તો મેં વાળ બી સરકારની ઓળીને આવી હતી તો ત્યાં જ બેસીને બનાવ્યા મેં. રોજના કોપરેલ નાખો છો ને એટલે ચીપકું ચીપકું વાળ દેખાય છે. ફિર કુછ કામ ધંધા નહીં થા તો હમ દેખ રહે the TV. સાઉથનું મૂવી અહીંયા ગુજરાતીમાં આવે છે ગાઈસ. પછી થોડી વારમાં અમે નીકળી ગયા દીદી સાથે જમવાનું લેવા માટે. ત્યાં જઈને જોયું તો વાદળ આટલા બ્યુટીફુલ હતા. પછી ત્યાંથી આવીને મેં જમી લીધું દાળ અને ભાત. દાળ ભાત સાથે મેં ખાતી હતી આ આબાઈ અને બીલું. આબાઈ તો ખબર જ હશે તમારા બાજુ શું કહેવાય તે મને નહીં ખબર, પણ અમારા બાજુ આબાઈ કે છે ને. પછી મેં ખાધી ચોકોબાર. મેં જાણ્યું કે આ પાંચવાળી હશે પણ આ દસવાળી છે ગાઈસ, ને સ્વાદમાં બી બે સ્વાદ હતી આ.
પછી અમે જોતા હતા એક લવ સ્ટોરી વાળી મૂવી, તે અડધી જ પૂરી થઈ અને હું આવી ગઈ ઘરે. ઘરે આવીને બી તે જ મૂવી ચાલુ છે મારી. પછી મૂવી પૂરી કરીને મેં ધોઈ નાખ્યા બાલ. અમુક પિમ્પલ તો યાર ચ્વિંગમની જેમ ચીપકી રહી, સાચું જ. પછી હું જોવા આવી સનસેટ. તો મળીએ કાલે, બાય.